નમસ્કાર દર્શક મિત્રો, ધ ગુજરાત રિપોર્ટમાં તમારું સ્વાગત છે. આજે વાત કરવી છે એક એવા ચૂંટણી સેન્ટરની કે જે મતદાન મથક છે તે સેન્સિટિવ મતદાન મથકમાં પણ એમનો સમાવેશ પહેલેથી જ થયેલો છે. આ વાત છે પોરબંદર જિલ્લાના કુતિયાણાની.
અમે ચોવીસ સભ્યો સાથે ઉતર્યા છે સમાજવાદી પાર્ટીમાં, જેમાં લડશું, બરાબર છે. અને અહીંયા કોઈ જાતનો કંઈ વિકાસ થયો નથી. છેલ્લા પંદર વીસ વર્ષથી કુતિયાણાની પબ્લિક એકદમ થાકી ગયેલી છે, એના કારણે અમારે આવવું પડ્યું છે. મને કોઈ સરકાર હારે વાંધો નથી, મારે માત્ર ને માત્ર કુતિયાણા સિટીને સુધારવું છે અને એને પ્રગતિ પથે લઈ જવું છે.
એ ચૂંટણી લડવાની નોબત એ માટે આવી છે કે છેલ્લા ત્રણ ટર્મ છે, આ ત્રીજી ટર્મ છે મારી, છેલ્લી બે બે ટર્મ મારી પૂરી થઈ ગઈ છે. હું કુતિયાણા વિસ્તારનો ધારાસભ્ય છું. એટલે કુતિયાણા વિસ્તારમાં જે સિટી છે, કુતિયાણા છે તાલુકો છે, એક મારા બીજો તાલુકો રાણાવાવ આવે છે. એટલે કુતિયાણા તાલુકાની જે નગરપાલિકા આવે સિટીમાં, એ નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી એક એક જે એક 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 ચક્રી શાસન જે ચાલી રહ્યું છે અને ગામનો કોઈ જાતનો વિકાસ થયો નથી. ગામની જે પ્રાથમિક જે સુવિધાઓ છે, જે જે પબ્લિકને મળવી જોઈએ નગરપાલિકા તરફથી, એ કાંઈ મળી નથી. જો કાંઈ ગામમાં સ્ટ્રીટ લાઇટો નથી, આવાસ યોજના પડી તો અધૂરી પડી છે, નગર પેલી ભૂગર્ભ ગટર યોજના પડી છે એ પણ અધૂરી પડી છે, અને નથી રોડ નથી, રસ્તા નથી, લાઇટ પાણી પાણીની અસુવિધા બહુ રહે છે ત્યાં. અને આની માટે બધી વારંવાર મને ફરિયાદો આવે છે. અને આ વખતે બધી ફરિયાદોને બધું લોકોની માંગણીને ધ્યાનમાં રાખી અને અમે નગરપાલિકા લડી રહ્યા છે. બાકી તો નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષ ચાલે છે. જે નગરપાલિકાના જે પ્રમુખ છે, પહેલાં નાગરિક સમિતિમાંથી પ્રમુખ હતા દસ વર્ષ, પછી કોંગ્રેસ રાતે તો કોંગ્રેસમાંથી પ્રમુખ હતા, હવે અત્યારે બીજેપીનું આવ્યું છે સરકાર છે, બીજેપીમાં પ્રમુખ છે, બરાબર. બધી સરકારો બદલ્યા કરે છે, પક્ષ બદલ્યા કરે છે, કામ નથી કરવા લોકોના લોકોને જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ કંઈ મળતી જ નથી. એટલે આની માટે મારે થોડી આ વખતે ફરજિયાત લડવાનું થયું છે.
ખાસ કરીને કાંધલભાઈ, કુતિયાણાની જે પરિસ્થિતિ છે, લોકો અહીંથી જતા રહ્યા છે, વિકાસ થવો જોઈએ.
લોકો જે કુતિયાણાથી હિજરત કરે છે ભાઈ, બધા ધંધા કામ ધંધા મૂકીને ભાગી જાય છે. ત્યાં જે સિંધી સમાજ છે, વેપારી સમાજ છે, બરાબર, અત્યારે અડધું ગામ ખાલી થઈ ગયું છે.
જ્યારે તમારા મધર સંતોકબેન અહીંયા ચૂંટણી લડતા ત્યારે લગભગ પાંત્રીસથી પચાસ હજારની વસ્તી હતી, અત્યારે પંદર સોળ હજારની વસ્તી છે.
પંદર બાર હજારની છે લગભગ, પંદર સોળ પણ નથી ભાઈ, પછી પાછા આવી ગયા છે. એટલે આ લોકોની જે કંઈ હેરાનગતિ છે ધ્યાનમાં રાખીને હું નગરપાલિકા લડી રહ્યો છું ત્યાં. બાકી તો જો ભાઈ સમજી લો, આમાં કંઈ પક્ષ ક્યાંય આવતો નથી, પક્ષની કોઈ લડાઈ નથી. આજે છે ભાઈ કે આજે પ્રેસ મીડિયામાં બરાબર પત્રકાર મિત્રો બતાવે છે ભાઈ ભાજપની સામે kandhal jadeja છે, ભાઈ પક્ષની સામે લડતો નથી ક્યાંય, તમારે પક્ષની સામે લડવાની જરૂર નથી ભાઈ. તમે ચલો ઇતિહાસ તપાસો ભાઈ, આ ત્રીજી ટર્મ છે મારી, તો જેટલી વાર રાજ્યસભાના મત દેવાનો આવ્યો છે ત્યારે મેં રાજ્યસભાના મતમાં ભાજપને જ મત આપ્યો છે. એ ભાજપની જે નીતિ છે વિકાસની, બરાબર, આવ્યો અહીંયા કંઈ કુતરામાં છે જ નહીં ભાઈ વિકાસ. જે મોદી સાહેબ કહે છે કે ભાઈ વિકાસ, એ જ મુદ્દો અમારા વિકાસ એ ધ્યેય, એવું કશું છે જ નહીં ભાઈ. હમ સૌનો સાથ સૌનો વિકાસ એવું કંઈ છે જ નહીં ભાઈ. અહીંયા સૌનો સાથ એવું તો કંઈ છે જ નહીં ભાઈ. વિકાસ ખાલી પોતાનો થાય છે
કાંધલભાઈ, વધુ વધુ કેટલી સીટો આપણે લઈ જીતી જશું?
ભાઈ. જે અત્યારે વાતાવરણ છે ને, પબ્લિક અમારી સાથે છે, એટલે જનતા જે છે એ જનાદર છે, એ અત્યારે ત્રાહિમામ છે ભાઈ. કોઈ પણ વ્યક્તિને ક્યાંય પણ પ્રાથમિક સુવિધા નથી મળતી. આમાં મતલબ જો નગરપાલિકા છે તો ત્રીસ વર્ષમાં તમે વિચારો, એકની એક ચક્રી શાસન ચાલતું હોય, હમ તો નગરપાલિકામાં જો સ્ટ્રીટ લાઇટો ન હોય તો તમે શું વિચારવાનું? ક્યાંય રસ્તા નથી, ક્યાંય સિમેન્ટ રોડ થાય છે તો છ મહિના તૂટી જાય, ત્રણ મહિના તૂટી જાય છે. આમ સીસી રોડ હોય ક્યાંય? આ નગરપાલિકા રણાવની દસ વર્ષથી મારી પાસે, બે બે દાયકાથી, બે ટર્મથી મારી પાસે છે. તમે રણાવ જોયા હોય ત્યાં રણાવ નગરપાલિકાનો વિસ્તાર આવે છે, એમાં ટોટલી જગ્યાએ સિમેન્ટ રસ્તા છે, સિમેન્ટ કોકરેટ છે, રસ્તા છે સિમેન્ટના, પછી બ્લોક નાખેલા ગલી ગલીમાં, જ્યાં પેચવાળો ડામર છે ત્યાં ડામર મારે છે. અને ગલીએ ગલીએ જ્યાં નગરપાલિકાને અમારી મસ્તીમાં નતો, નગરપાલિકા રદ હતી ને ત્યાં પણ જ્યાં વસવાટ છે ગરીબ માણસોનો, કે સામાન્ય માણસો રહે છે બીજા કે જે રોજ કમાઈને રોજ ખાય છે, વાત ત્યાંય પણ અમે સ્ટ્રીટ લાઇટો નાખી દીધી છે. તો ત્રીસ વર્ષમાં સ્ટ્રીટ લાઇટો ન નાખી શક્યો? એટલે આ આમ અમુક કારણો છે સર. ને ફરિયાદ બધા મદદ કરવા છે, કારણ કે હું ત્યાં ધારાસભ્ય છું. બીજા પબ્લિકોને ફરિયાદ કરે ભાઈ, મને ફોન કરીને કહે છે બધા. અને મારી વિસ્તારની પબ્લિક બધા મારી મારી સાથે લાઈવ છે. સામાન્ય માણસનો જે પ્રશ્નો જે છે ભાઈ, ને વિકાસની વાતો કરે છે, વિકાસ તો કરો તો ત્રીસ વર્ષ થઈ ગયો ને.
કાંધલભાઈ, એક એક વાત એવી પણ છે કે કાંધલભાઈને કુતિયાણા નગરપાલિકાના ભ્રષ્ટાચારને લઈને હાઈકોર્ટ સુધી દવા ખખડા જવું પડે.
હાઈકોર્ટમાં જ મારી રીત ચાલુ છે બચારા, બરાબર. મેં બાવીસ માહિતી માગી છે, બાવીસ માહિતી માહિતી આવાસ યોજના છે, ભૂગર્ભ ગટરનું છે, પછી પેલા શું કહે ત્યાં જે બગીચા બનાવેલા છે, ગાર્ડન, નગરપાલિકાની ગ્રાન્ટ પરથી ગાર્ડન બનાવેલા છે ત્રણ, ક્યાંય ગાર્ડન છે જ નહીં ભાઈ. તો ક્યાં બન્યા ગાર્ડન? લોકોને હરવા ફરવા માટે ગાર્ડન બનાવે છે. રાણામાં એ કે અમે છ બનાવ્યા છે, બધા નજરે સામે છે. કુતિયાણા નગરપાલિકામાં કંઈ ગાર્ડન બનાવે ઉલટ છે, ખાલી ગ્રાન્ટ ખવાઈ ગઈ છે ભાઈ, ક્યાંય ગાર્ડન છે જ નહીં. હમ
કાંધલ જાડેજા આવવાથી કુતિયાણાનો ભય દૂર થઈ જશે.
સો ટકા ભાઈ તો દૂર થઈ જાય, પણ મારે હું પાંચ વર્ષ મારી પાસે નગરપાલિકા આવી ને એટલે પોતે નકશો બદલાઈ નાખ્યો. બાકી બધા એમ કહે આ બધા બીએસએફ ભાઈ, બીતું બીતું હોય તો હું ત્રીજી ધારાસભ્ય ન હોય. અને આ મારા સો ગામ છે, એકસો બે ગામ આવે ને, તમે જાશો ને ગામડામાં જોયા બધા ગામનો વિકાસ છે ને, બધી રોડ રસ્તા પાણી બધી બાજુ સો સો ગામને સાચવું છું ભાઈ, તો જ મને મત આપતા હોય. અને અત્યારે બીજેપીની સરકાર છે ભાઈ, હમ સમજો બરાબર. તો સરકારની સામે મને મત ક્યારે વોટ ક્યારે આપતા? હમ આજે લાસ્ટ ટાઈમ બાવીસમાં ઇલેક્શન લડ્યો, બરાબર. આ બીજેપીને જે રાજ્યસભામાં વોટિંગ કર્યું તમે, એમાં મારા પક્ષમાંથી મને થોડુંક હમણાં દુઃખ છે, બધાને તકલીફ થઈ હતી, એટલે મારા પક્ષ પર બદલવું પડે ભાઈ. હમ તો હું ખાલી માત્ર માત્ર મારા કામ માટે બધું કરું છું ભાઈ, મારા વિસ્તારને સાચવવા માટે.
આજે હું ઊભો છું, ચૂંટાવું છું, તો મારી કંઈક પેલી હોય ને ફરજ હોય ને, તો મારી ફરજ બધી પૂરી કરું છું.
કાંધલભાઈ, જે રીતે ખેડૂતોને ધારાસભ્ય તરીકે તમે વચન આપ્યું છે કે હું આ જીવીશ ત્યાં સુધી અને ધારાસભ્ય રહીશ ત્યાં સુધી પાણી આપીશ,
હમ આ જીવન જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી પાણી છોડાવી દઈશ મારા ખર્ચે.
એ જ રીતે કુતિયાણા નગરપાલિકામાં શું વચન આપશો?
કુતિયાણા નગરપાલિકામાં જ વચન આપું છું ભાઈ કે તમારી જે પ્રાથમિક સુવિધાઓ છે એ સો સો ટકા માપના મોલથી કરાવીશ પૂરી બધી. નગરપાલિકામાં જો તમને સમજાવું, નગરપાલિકામાં એક વર્ષમાં પંદરથી વીસ કરોડની ગ્રાન્ટ આવે, પંદરથી વીસ કરોડની. મારા ધારાસભામાં સો ગામમાં મને દોઢ કરોડ મળે છે, તો દોઢ કરોડમાં સો ગામ સાચવતો હોય તો નગરપાલિકામાં પંદર કરોડ ક્યાં જાય છે? વીસ પચીસ વર્ષ ત્રીસ વર્ષ વાત છે ભાઈ. તો બધી ગ્રાન્ટ ક્યાં ગઈ? વિકાસ ક્યાં ગયો? તમે લોકો પત્રકાર મિત્રો જોવો છો ને કુતિયાણાનું કેવી હાલત છે? હમ પબ્લિક બધી જાણે છે, બધા પત્રકાર મિત્રો જાણો છો. એટલે એ ભાઈ ત્યાં જાઓ છો તમે જોવો છો, તમે નજરે જોવો છો. હું ખાલી વાતો કરતો તમે ન જોયું તો બરોબર છે. એટલે મારે તો મારો મતલબ ખાલી એટલો છે નગરપાલિકાનો કે વિકાસ વિકાસ વિકાસ, મારે બીજું કંઈ કરવું નથી.
ઢેલીબેન ઓડેદરાનું એક ચક્રી શાસન ચાલતું હતું, પરંતુ આજે આ કુતિયાણાની અંદર ચૂંટણી જંગ જરૂરથી જામ્યો છે, કારણ કે ઢેલીબેન છે તે જનતા દળ, કોંગ્રેસ, ભાજપ એવી રીતે જુદી જુદી રીતે જુદી જુદી પક્ષમાંથી પોતે ચૂંટાઈને આવેલી વ્યક્તિ છે અને હર હંમેશ પોતે નગરપાલિકાના પ્રમુખ જ રહી ચૂક્યા છે. પરંતુ આ વખતે તેની સીધી ટક્કર જોવા મળી રહી છે કાંધલ જાડેજાના ભાઈ કાના સાથે. આજ વિશે વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર પોરબંદરથી જોડાયા છે જીતુભાઈ, આપણી સાથે જોડાયા છે. જીતુભાઈ, તમારું ધ ગુજરાત રિપોર્ટમાં સ્વાગત છે. જીતુભાઈ, સીધો તમને એક સવાલ પૂછવા માંગીશ કે એવું તે શું થયું કે કુતિયાણા બેઠક પર ચૂંટણી જંગ જામ્યો?
કલ્પેશભાઈ, જો વાત કરીએ કુતિયાણા અને પોરબંદર જિલ્લાનું જે રાજકારણ છે, પોરબંદર જિલ્લાનું જે રાજકારણ છે એ હંમેશા ગુજરાતમાં ચર્ચાનો વિષય રહ્યો છે અને પોરબંદરના નેતાઓ છે એમનું ગુજરાત ક્ષેત્રે પણ ખૂબ મહત્ત્વનું સ્થાન રહ્યું છે. માલદેવજીભાઈ ઓડેદરા લઈને, શશીભાઈ લાખાણી લઈ લઈએ, આ બધા જે મહાનુભાવો છે એમણે ગુજરાતમાં એક પોતાની આગવી ઓળખ ઊભી કરી હતી. એ જ રીતે અર્જુનભાઈ મોઢવાડિયા છે એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ રહી ચૂક્યા છે, બાબુભાઈ બોખીરિયા છે કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે અને બે હજાર બારથી સ્વ સંતોકબેન જાડેજા કે જેઓનો પરિવાર નેવુંના દાયકાથી રાજકારણમાં આવ્યો છે અને કાંધલ જાડેજાએ બે હજાર બારમાં કુતિયાણા વિધાનસભા બેઠક ઉપરથી રાજકીય ક્ષેત્રે એન્ટ્રી કરી છે. એટલે આ ઓલ ઓવર પોરબંદરનું રાજકારણ છે હંમેશા ગુજરાતમાં એક આગવું સ્થાન ધરાવે છે, એક ચર્ચાનો વિષય રહ્યો છે અને પોરબંદરના રાજકારણનો એક અલગ અંદાજ છે. કુતિયાણા છે એ આમ જોઈએ તો પોરબંદર છે એમાં અહીંયા બધા મોટાભાગના જે બાહુબલી છે તેઓ આ રાજકીય ક્ષેત્રે. કુતિયાણા જો નગરપાલિકા આ વખતે એટલા માટે મહત્ત્વની બની ગઈ છે કે વર્ષોથી dheliben odedara અહીં પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે, તો હવે કાંધલ જાડેજાએ પણ નગરપાલિકામાં પોતાની એન્ટ્રી કરી છે અને એ પોતાના નાના ભાઈને આ નગરપાલિકાની જવાબદારી સોંપવા માગતા હોય એમ તેમણે સમાજવાદી પાર્ટીમાંથી એમની ઉમેદવારી નોંધાવી છે. છ વોર્ડમાં એટલે કે ચોવીસ જેટલા ઉમેદવારોના ફોર્મ પણ ભરાઈ ગયા છે અને આ રીતે હવે કુતિયાણાની જે નગરપાલિકાની સીટ છે એ હોટ ટોપિક ઉપર છે.
જીતુભાઈ, એક બીજો પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે ઢેલીબેનનું તો છેલ્લા સત્યાવીસ વર્ષથી જે રીતે શાસન રહ્યું છે, વિકાસ કાર્યની વાત કરવા જઈએ તો શું ખરેખર વિકાસ થયો છે?
જો કુતિયાણાની વાત કરીએ તો કુતિયાણા એક સમયે ધમધમતું હતું. અહીંયા જીનિંગ જીનિંગ મિલો હતી, એટલે કપાસ માટેની જે મિલો હતી એ કુતિયાણાનો એક દાયકો હતો. પરંતુ જેમ સમય ગયો એમ કુતિયાણા છે એ ભાંગતું ગયું અને અત્યારે સ્થિતિ એવી છે કે એમની વસ્તીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, વેપારીઓ છે સ્થળાંતર કરી રહ્યા છે. એનું એકમાત્ર રીઝન એ છે કે અહીંયા રોજગારીની કોઈ તકો નથી, માત્ર નાના મોટા ધંધા રોજગારો જ ચાલી રહ્યા છે. આ જે જિલ્લામાં છે, પોરબંદર હોય કે કુતિયાણા, ત્યાં ઉદ્યોગોના અભાવે લોકોની રોજગારીમાં મોટો જે અવકાશ હોય એ નથી મળી રહ્યો. એને કારણે પોરબંદર હોય કે કુતિયાણા, લોકો સ્થળાંતર તરફ વળી રહ્યા છે. પોરબંદરની વાત કરીએ તો હજુ અહીંયા મત્સ્ય ઉદ્યોગ છે, ખેતી આધારિત છે, પરંતુ કુતિયાણા એક એવું સેન્ટર છે કે ત્યાં કોઈ રોજગારી નથી, એને કારણે સતત ભાંગતું આ શહેર બની ગયું છે. વિકાસની જો વાત કરીએ તો જે પ્રાથમિક સુવિધાઓ છે, રોડ, રસ્તા અને પાણી, એને લઈને પણ ક્યારેક સમસ્યાઓ સર્જાય છે. સ્થાનિક પ્રશ્નોનો ઉકેલ કરવામાં ક્યાંક શાસકો છે પાછળ રહ્યા હોય, એને કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે.
જીતુભાઈ, ખાસ બીજી તરફ કાના જાડેજાએ એવું કીધું છે કે મારે કુતિયાણાનો વિકાસ કરવો છે. સીધું એવું કહી શકાય છે કે ઢેલીબેને જે વિકાસના નામે મતો અત્યાર લગી મેળવ્યા તેને સીધા આડે હાથ લીધા છે અને વિકાસની વાતો કરતી અને કાના જાડેજા છે તે ચૂંટણી મેદાનમાં પડ્યા છે. શું માનો છો કે આટલા ટર્મમાં કુતિયાણા બેઠક ઉપરથી કાંધલ જાડેજા ચૂંટણી લડીને જીતી રહ્યા છે, તો કાના જાડેજા આવવાથી નગરપાલિકામાં શું સિનારીઓ બદલી શકે છે, અથવા તો આ કોઈ વ્યક્તિગત લડાઈ થઈ ગઈ છે અને એના કારણે જ આ ચૂંટણી જંગ જામ્યો છે?
જી ચોક્કસ. જો કુતિયાણા છે એ પંથક છે હંમેશા સ્વ સંતોકબેન જાડેજા, સરમણભાઈ જાડેજા, એમનો એક અલગથી એક એનો આ વિસ્તારમાં એક દબદબો છે, એમનો એક અલગ ચાહના છે. આજની તારીખે પણ આ પરિવારને લોકો ચાહે છે, એને કારણે જ કાંધલ જાડેજા, ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા છે એ આ બેઠક ઉપરથી સતત ત્રણ ટર્મથી જીતી આવે છે અને સતત એમની લીડમાં વધારો થઈ રહ્યો છે. એટલે એ દર્શાવે છે કે લોકો આ પરિવારને ઈચ્છે છે. હવે જો કુતિયાણાની જો વાત કરીએ તો ત્યાં ઢેલીબેન વીસ વર્ષ થયા છે અને પોતાનું રાજકીય વર્ચસ્વ નગરપાલિકામાં ચલાવતા હતા, નાગરિક સમિતિ, કોંગ્રેસ, ભાજપ. પરંતુ હવે સ્થિતિ બદલાઈ રહી છે. લોકો એવું ઈચ્છે છે કે કંઈક નવું થાય, કુતિયાણામાં કંઈક નવી નવી ઉર્જા આવે, નવા ધંધા રોજગાર આવે, લોકોને કંઈક નાના મોટા રોજગારો કરી શકે એ દિશામાં એક પ્રયત્નો. એટલે કાંધલ જાડેજા છે ધારાસભા લડતા હતા, પરંતુ હવે ગ્રાઉન્ડ લેવલથી એમણે લોકો સુધી પહોંચવાનો એક પ્રયત્ન કર્યો છે કે ભાઈ નગરપાલિકા છે તો સ્થાનિક પ્રશ્નો છે એમનું નિરાકરણ વહેલી તકે થાય. પોતે ધારાસભ્ય છે, તેમને દરેક પક્ષો સાથે સારા સંબંધો છે, ખાસ કરીને સરકારમાં સારા સંબંધો છે. જો એમના ઉપયોગથી એ છે એ કુતિયાણામાં કાના જાડેજાને એન્ટ્રી કરાવી છે, એના ભાઈ છે એટલે ખબર છે કે ભાઈ આ સત્તા સુકાને એને સોંપશું તો લોકોના પ્રશ્નોનું નિરાકરણ થશે. તો સામા પક્ષે ઢેલીબેને પણ એવું કીધું, ભાઈ અત્યાર સુધી મેં મારા પ્રયત્નો કર્યા છે, પરંતુ મેં ઉદ્યોગો લાવવાની વાત મેં ભાજપના આગેવાનોને કરી છે કે ભાઈ જો ઉદ્યોગ નહીં આવે તો અહીંયા બીજી કોઈ તકો નથી. એટલે કાંધલ જાડેજાએ હવે ગ્રાઉન્ડ લેવલથી છે એમણે લોકોના પ્રશ્નોના નિરાકરણ માટેના પ્રયત્નો શરૂ કર્યા છે કે અત્યાર સુધી વિધાનસભામાં ઠીક છે કે એની ગ્રાન્ટમાંથી અથવા તો સરકારમાં રજૂઆતો કરી અને વિવિધ કામો કરાવતા હતા, પરંતુ લોકોને જરૂરિયાત છે રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ અને હવે તો ખાસ કરીને રોજગારી. એટલે આ ચારેય મુદ્દાઓને લઈને બંને ઉમેદવારો પ્રયત્ન કરી રહ્યા છે કે લોકોને એમની સુખાકારી મળે. રાજકીય ક્ષેત્રે બંનેનો દબદબો છે, બંને બળિયા ઉમેદવાર છે. એટલે હવે સવાલ એ છે કે પ્રજાની સુખાકારી માટે હવે બંને મેદાને ઉતરે એવું લાગે છે.
જીતુભાઈ, એવું જરૂરથી કહી શકાય કે કુતિયાણા બેઠક નગરપાલિકાની બેઠક રહી, એમાં બાહુબલીઓ વચ્ચેની લડાઈ અત્યારે બની ગઈ છે, પક્ષને સાઈડમાં મૂકીને.
ચોક્કસ, જો અહીંયા કાંધલ જાડેજાએ કાલે જ ઇન્ટરવ્યુમાં કીધું, ભાઈ અહીંયા પક્ષ નથી, હું વ્યક્તિગત રીતે લડું છું, મારા નામ ઉપર લડું છું અને મારું કામ માત્ર કુતિયાણા રાણાવાવ વિસ્તારના લોકોને સારી સુવિધા મળે એ માટેનું છે. તો કાના જાડેજાએ પણ જ્યારે ફોર્મ ભર્યું ત્યારે કીધું, ભાઈ મારે ભાજપ કે સરકાર સામે મારો કોઈ વાંધો નથી, મારો મુદ્દો એક જ છે કે કુતિયાણામાં લોકોને પાયાની સુવિધા મળે, આ શહેર પ્રગતિ કરે, એ દિશામાં મારો પ્રયત્ન છે. તો ઢેલીબેન પણ એ જ કહે છે કે ભાઈ મારે હવે અત્યાર સુધી નાના મોટા પ્રશ્નો હતા તો હવે એમને રોજગારી માટે પણ ભાજપને સરકારની રજૂઆત કરી. એટલે બંને બળિયા ઉમેદવારો છે, અહીંયા પક્ષ કોઈ મહત્વ નથી ધરાવતું. ખાસ કરીને કોંગ્રેસ તો આ આ નગરપાલિકામાં કંઈ ચિત્રમાં નથી, એમને કહી દીધું અમે અહીંયા લડવા નથી માગતા. એટલે હવે કાંધલ જાડેજા છે સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટણી લડે છે અને ભાજપમાં ઓલરેડી જે ઢેલીબેન છે, એટલે અહીંયા પક્ષ કરતાં વ્યક્તિ ખૂબ મહત્વના બની રહ્યા છે અને આ બંને વ્યક્તિઓ પોતાના રાજકીય જે પ્રતિષ્ઠા છે એમને એમના માટે લડી રહ્યા છે. આ પ્રતિષ્ઠા એના માટે ખૂબ મહત્વની છે. ભલે કુતિયાણા નાની નગરપાલિકા હોય, પરંતુ અહીંયા બંને બળિયા ઉમેદવારો પોતાના રાજકીય પ્રતિષ્ઠા માટે ચૂંટણી લડી રહ્યા હોય તેવું હાલ ચિત્ર જોવા મળી રહ્યું છે.
જીતુભાઈ, વાત તો એ પણ સાંભળી છે કે કાંધલની સામે બાવીસમાં ઢેલીબેને ઉમેદવારી પત્ર ભર્યું હતું અને એના જ કારણે કહી અને કાંધલ જાડેજા એવું પ્રસ્થાપિત કરવા માંગે છે કે જાડેજા પરિવાર વર્ષોથી રાજકારણ કરે છે, તેના લોહીમાં રાજકારણ છે અને એ આ નગરપાલિકામાં સાબિત કરવા માટે મેદાને પડ્યા હોય એવું નથી લાગતું તમને?
ચોક્કસ રાજકીય ગણિત છે ને એ હંમેશા અલગ અલગ હોય કે તમે તમારા હરીફ કોણ છે, તમે એમને કઈ રીતે પરાસ્ત કરી શકો છો, આ બધી રાજકીય બાબતો છે કે ભાઈ એક જ્યારે પ્રતિસ્પર્ધી વિધાનસભા હોય, ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત, નાની નાની ચૂંટણીમાં પણ તમે જોતા આવી શકો ભાઈ આ પ્રકારની સમસ્યાઓ સામે આવતા હરીફ હોય અમને હંમેશા ઓલું કરતા હોય. પણ કુતિયાણાનો જો સૂર કરીએ તો કુતિયાણાની પ્રજા એવું છે કે ભાઈ બંને બળિયા ઉમેદવારો છે, બંને પ્રતિષ્ઠિત પોતાની પ્રતિષ્ઠા માટે લડે છે, પરંતુ આમાં પ્રજાની હાલત ખૂબ ખરા દયનીય બની છે કે હવે જવું કઈ બાજુ એમ. આમાં જે રીતની સ્થિતિ છે એમાં પ્રજાએ પોતાનો મત વ્યક્ત કરવાનો છે ને એના પછી એક્શન રિએક્શન શું આવે એ એક જોવાનું છે. અને રાજકીય રીતે બંને સક્ષમ છે લડવા માટે, બંને રીતે વિધાનસભામાં બંને સામસામા લડ્યા હતા ઢેલીબેન અને કાંધલભાઈ જાડેજા. હવે કાંધલભાઈ જાડેજા એવું ઈચ્છે છે કે હું ત્રણ ટર્મથી મને લોકો આટલો પ્રેમ આપે છે, મને લોકો આટલા ચાહે છે, તો હવે હું ગ્રાઉન્ડ લેવલથી એટલે નાનામાં નાના માણસનો પ્રશ્ન જે રસ્તા પાણી લાઇટનો છે એમનું નિરાકરણ થાય એટલા માટે તો કુતિયાણા નગરપાલિકામાં એમણે ઝંપલાવ્યું. રાણાઓમાં તો ઓલરેડી એનસીપીમાં ગઈ વખતે એમની જે બોડી હતી હતી. રાણાઓમાં પણ અત્યારે એ સ્થિતિ છે કે રાણાઓ નગરપાલિકા પણ કબજે કરવામાં. આ વિધાનસભા જે બેઠક છે રાણાઓ કુતિયાણામાં બંને રાણાઓ અને કુતિયાણા બંને નગરપાલિકા ઉપર જે છે એ kandhal jadeja એમાં પોતાના ઉમેદવારોને બેસાડીને લોકોની સુખાકારી માટે રાજકીય રીતે ગણિત માંડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
જીતુભાઈ, ચૂંટણીનો રંગ જામ્યો છે, શું માનો છો મસલ્સ પાવરનો ઉપયોગ પણ જોવા મળશે?
ના ના, હવે પોરબંદરની જે છાપ છે કે ભાઈ મસલ પાવર ને બાહુબલીઓ લડી રહ્યા છે અને અલગ અલગ જે ચૂંટણી ટાણે જે પરિસ્થિતિ ઊભી થાય છે એવી થશે, પણ હવે એવું કશું નથી, કારણ કે બંને ઉમેદવારો એક રાજકીય પ્રતિષ્ઠા ધરાવે છે. હા, ચોક્કસ એ એકબીજાના અહમ ટકરાતા હોય અલગ વાત છે, પરંતુ ગયા વખતની બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ઢેલીબેન અને કાંધલભાઈ જાડેજા બંને સામસામા હતા, પરંતુ એક શાંતિપૂર્ણ રીતે એક ચૂંટણી નો ચૂંટણી પતી હતી, જે વિજેતા બન્યા એ અલગ વાત છે. પરંતુ હવે એ આ પોરબંદરની જે છાપ છે એ એવી નથી કે અહીંયા બાહુબલી, હા ચોક્કસ બંને બાહુબલી છે, પોતાનો એક આખો દબદબો છે, પરંતુ આ ચૂંટણીમાં ક્યારેય કોઈ એવી ઘટના નથી બનતી કે જેને કારણે રાજકીય પક્ષ અને રાજકીય જે વ્યક્તિ છે એની પ્રતિષ્ઠાને ખરડાય એ પ્રકારના કોઈ હરકત આ ચૂંટણી દરમિયાન પણ લગભગ જોવા નહીં મળે એવું લાગે છે.
જીતુભાઈ, અર્જુનભાઈ મોઢવાડિયા અને બાબુભાઈ બોખીરિયા આ બંને અત્યારે ક્યાં?
બંને પોરબંદરમાં જ છે, બંને સાથે જ જોવા મળે છે અને પોરબંદરના ડેવલપમેન્ટ માટેના એમના હંમેશા પ્રયત્નો રહ્યા છે. સાથે મળીને મહાનગરપાલિકાનો દરજ્જો આપી દીધો છે. ક્યાંક અસંતોષ હશે મહાનગરપાલિકા પર, પણ એના બેનિફિટને લઈને પણ પ્રયત્નો કરી રહ્યા છે. અર્જુનભાઈ અને બાબુભાઈ બંને અત્યારે જે એક સમયના પ્રતિસ્પર્ધી હતા, બંને એક સાથે પોરબંદરનો જે વિસ્તાર છે એમના માટે એ પ્રયત્ન કરી રહ્યા છે.
તો કુતિયાણા અને આજે કુતિયાણા નગરપાલિકાની બેઠક છે તેમાં બાબુભાઈ અને અર્જુનભાઈ જંપલાવશે ખરા એવું લાગે તમને?
ના ના, આમ આ એક નગરપાલિકાની સામાન્ય ચૂંટણી છે, એટલે આ પોરબંદરના બંને રાજકીય મહાનુભાવો આમાં બહુ ઇન્ટરફિયર. હા, પક્ષની દ્રષ્ટિએ જે માર્ગદર્શન આપવાનું હોય, જે મતદારો સુધી પહોંચવું જોઈએ, એ બધા માર્ગદર્શક તરીકે કામ કરતા હોય, પરંતુ રાજકીય જે રીતે વિધાનસભામાં જે રીતના પરિસ્થિતિ હોય એ પ્રકારની કોઈ સ્થિતિ નથી. અને પોરબંદરમાં દર વખતે કુતિયાણાનો ગઢ અલગ છે, પોરબંદરનો ગઢ અલગ છે, એકબીજામાં કોઈ ક્યારે ઇન્ટરફિયર કરતા નથી. હા, પરંતુ આ બંને જે અર્જુનભાઈ અને બાબુભાઈ બે મોવડી છે પોરબંદરના, તો એ પક્ષની દ્રષ્ટિએ જે ચૂંટણી લડવાની છે, જે સિસ્ટમથી લડવાની છે, એ મુજબ એમના કાર્યકર્તાઓ એમના સમર્થકોને માર્ગદર્શન આપતા હોય છે. પરંતુ આમાં બીજી કોઈ એવી પરિસ્થિતિ નથી કે સામે આવીને નિવેદનો થાય, આક્ષેપબાજી થાય, એવું કશું જ નહીં. કારણ કે એક નગરપાલિકા કક્ષાની ચૂંટણી છે, એટલે આમાં બહુ મોટા નેતાઓ નહીં, પરંતુ નાનામાં નાના કાર્યકરોને એમના જે નગરપાલિકાનું સંચાલન કરવા માટે જે કમિટી અને જે પ્રભારી જે નીમવામાં આવ્યા છે એમના માર્ગદર્શન હેઠળ ચૂંટણી લડાઈ છે.
જીતુભાઈ, ઢેલીબેન નો પરિવાર છે તે આખે આખો પરિવાર ક્યાંક ચૂંટણી જંગમાં જોવા મળશે. એક તરફથી ભાજપ છે તે નો રિપીટ થિયરીની વાતો કરતી હોય છે, પરિવારવાદથી દૂર રહેવાની વાતો કરતી હોય છે, પરંતુ આ તમામ વાતોનું છેદન ઉડાડતા હોય એવું સામે આવ્યું છે. કારણ કે ઢેલીબેન છે, તેમના દીકરા છે, તેમની પુત્રવધુ છે અને ઢેલીબેનના બેન, એટલે એક સાથે એક જ પરિવારના ચાર લોકોને ટિકિટ આપવામાં આવી છે, ટિકિટની વેચણી કરવામાં આવી છે. આને લઈને એક પત્રકાર તરીકે તમે શું માનો છો?
તો કલ્પેશભાઈ, આ તો રાજકારણ છે, બધી પ્રવાહો અલગ અલગ, શહેર, ગામ હોય, જિલ્લો હોય, ત્યાં અલગ અલગ પ્રવાહો હોય છે. કુતિયાણા એક નાનું શહેર છે. હવે આમાં સ્થિતિ ગ્રામ પંચાયતમાં કેમ હામામાં એક આડોશ પાડોશમાં રહેતા હોય ને ચૂંટણી લડતા હોય, એમ આ નાનું સિટી છે. હવે આવી સ્થિતિમાં બે બળિયા ઉમેદવારો છે, બે સામે ચૂંટણી લડ સામસામે ચૂંટણી લડવાની છે. આવી સ્થિતિમાં ઉમેદવારોને મેદાને ઉતરવો એટલે બંને પક્ષે જે જે આ જંગ ખેલી શકે, ચૂંટણી જંગ ખેલી શકે, ઉમેદવારોને મેદાને ઉતારવા જરૂરી છે. હવે કુતિયાણામાં એવા સક્ષમ ઉમેદવારો મળવા ખૂબ કઠિન છે, કારણ કે બે બાહુબલી છે, બે બંને તાકાતવર નેતાઓ છે. એટલે આવી સ્થિતિમાં અહીંયા ઉમેદવારોની પસંદગી, અહીંયા જે નિયમો છે ભાજપ સંગઠને જે કાંઈ પણ કર્યા, પરંતુ અહીંયા ઉમેદવારોને જીત માટે અને જીતવા માટે ખૂબ જરૂરી હોય, એટલે આ નિર્ણય આ સ્થિતિમાં કર્યો હોય કે ભાઈ અહીંયા સારા ઉમેદવારો અને સારા માણસો છે, ઘણીવાર ચૂંટણી લડવા ન માગતા હોય અથવા તો એ ઊભે તો એમના માટે ખૂબ કઠિન પરિસ્થિતિ ઊભી થઈ જાય. એટલે ભાજપે અહીંયા થોડીક રણનીતિ બદલી છે કે ભાઈ એમના પરિવારના હોય તો એ આ ચૂંટણી જંગ લડશે તો આ બેઠક ઉપર જીતવાના શક્યતાઓ બની રહે. એટલે આ અહીંયા જે રાજકીય પ્રવાહો છે એ અલગ પ્રકારના છે. એટલે અહીંયા ક્યાંક ભાજપે એવું વિચાર્યું કે અહીંયા સ્થાનિક એમના જ પરિવારના જો સભ્યોને આપવામાં આવે તો અન્ય ઉમેદવારોને મુશ્કેલી ન પડે અથવા તો એમને કંઈ ધર્મ સંકટ ઊભું ન થાય. એટલે આ તમામ રાજકીય પ્રવાહોને ધ્યાને રાખીને આ ટિકિટ આપી એવો મારો મત છે.
આટલા વર્ષોથી તમે પોરબંદરમાં છો, આટલા વર્ષોથી ઘણી ચૂંટણીઓ જોઈ, ઘણા ઉતાર ચઢાવ જોયા છે, ઘણી ગરમા ગરમી જોઈ હશે, પરંતુ નગરપાલિકામાં આ વખતે જે ગરમાવો છે તે કેવો દેખાઈ રહ્યો છે? તમારી દૃષ્ટિએ આ ગરમાવો છે તે લોકસભા વિધાનસભા કરતા પણ વધુ હશે કે શું હશે?
ચોક્કસ કલ્પેશભાઈ, કારણ કે પોરબંદર છે ને એ નામ એવું છે કે એમનું નામ પડતા તો ઘણા બધા વિચારો આવે, કારણ કે ભૂતકાળ જે પ્રકારનો હતો, રાજકીય પ્રવાહો જે પ્રકારના હતા. કુતિયાણા રાણાઓમાં પણ ચૂંટણી લડાય છે, પરંતુ રાણાઓનું નામ બહુ ઓછું આવે છે, કારણ કે અહીંયા જે બંને ભાજપ અને સમાજવાદી જે પક્ષ છે એ પક્ષ તરીકે ચૂંટણી લડાય છે, અહીંયા બે વ્યક્તિ તરીકે ચૂંટણી લડાઈ છે. અને અહીંયા કાંધલભાઈ, ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા છે, સામે વર્ષોથી નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા ઢેલીબેન છે. બંનેનો રાજકીય ક્ષેત્રે પણ એટલો જ વર્ચસ્વ છે, સ્થાનિક લેવલે પણ એટલો જ દબદબો છે. એટલે આ જે કુતિયાણાની જે નગરપાલિકા, જે નાની નગરપાલિકાને એના કલ્પેશભાઈ માત્ર મને છે તેર ચૌદ હજાર જેવા મતદારો હશે, એનાથી વધારે મતદારો પણ નથી, માત્ર છ વોર્ડ છે. આવી સ્થિતિમાં કુતિયાણા છે એ અત્યારે ચર્ચાનો વિષય સમગ્ર ગુજરાતમાં બની ગયો છે. ટોટલ છાસઠ નગરપાલિકા છે, પરંતુ કુતિયાણાનું નામ પડે એટલે લોકોને વિચાર આવે કે અહીંયા કેવો જંગ થશે, શું થશે. પરંતુ એક કહી દઉં કે અહીંયા ભલે ગમે એવી પરિસ્થિતિ, ચોક્કસ આ કુતિયાણાની બેઠક આમ મહત્વની, એટલા વર્ષોથી અમે અહીંયા પત્રકારત્વ ક્ષેત્રે છીએ, પરંતુ દરેક બંને પક્ષના લોકોને પણ અમે મળતા હોય, પરંતુ એ લોકો જે જે લોકો છે એ પોતાની લોકોની સુખાકારી માટેના મુદ્દાઓ લઈને જ એને લોકો સુધી જવું પડે છે. આમાં તમે બાહુબલી નેતા છો, બળિયા ઉમેદવારો છો, એમની પ્રજાને એક સમર્પિત થઈને પ્રજાને લોકોના સુખાકારી માટે એમના માટે આ ખૂબ મહત્વનું છે. એટલા માટે આ કુતિયાણાની બેઠક છે એ મહત્વની બની રહે છે.
આભાર જીતુભાઈ અમારી સાથે જોડાવા માટે. તો દર્શક મિત્રો, આ જીતુભાઈ હતા, પોરબંદરના ખૂબ વરિષ્ઠ પત્રકાર છે અને પોરબંદરમાં વર્ષોથી તેમને પત્રકાર ક્ષેત્રે આગળ ચાલી રહ્યા છે. ઘણી ચેનલોની અંદર પણ કામ કરેલું છે, ઘણા છાપાઓની અંદર કામ કરેલું છે અને અત્યારે પણ તે ચેનલ અને છાપાનું બંનેનું કામ કરી રહ્યા છે. સાથે જ પોરબંદરની જે આખે આખી વાસ્તવિક પરિસ્થિતિ છે તે જીતુભાઈ જે રીતે વર્ણવી તે રીતે જરૂરથી એવું કહી શકાય છે કે કુતિયાણા બેઠક છે તે ગુજરાતની હોટ બેઠકમાંની એક બેઠક જરૂરથી મનાય છે.